ધાનેરા ખાતે પ્રથમ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ યોજાયો. ધાનેરા તાલુકાના શ્રીમાળી બ્રાહ્મણ સમાજના ધાનેરા, ધાખા, સાંકડ, નેનાવા અને ડુવા ગામના ભૂદેવોના બટુકોને યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ સોમવારે સામરવાડા ગામ પાસે મધુસુદન બંગલોઝ ખાતે રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ Shri Brahmarshi Education and Charitable Trust તથા શ્રી પરશુરામ ફાઉન્ડેશન ધાનેરા દ્વારા રાખવામાં આવ્યો, જેમાં વહેલી સવારથી વિધિ વિધાન પ્રમાણે શાસ્ત્રોક્ત વિધિથી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો, જેમાં શાસ્ત્રી ત્રંબકજી તથા શાસ્ત્રીજી સત્યમજી દ્વારા કાર્યક્રમમાં પ્રથમ ગૌમાતાની પૂજા કરી વિધિ વિધાન મુજબ આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહમાં 57 બટુકો જોડાયા અને તેઓએ જનોઈ ધારણ કરી હતી. ધાનેરામાં પ્રથમ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો ઉમટી પડ્યા હતા અને તમામ બટુકોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં કાંતિભાઈ ત્રિવેદી, પિયુષભાઈ દવે, મહેશભાઈ ત્રિવેદી, જનાર્દનભાઈ ત્રિવેદી દ્વારા ટીમ બનાવીને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે 3 દિવસથી ભારે જહેમત ઉઠાવી હતી. આવનાર તમામ ભાઈ બહેનો માટે અલગ અલગ ભોજન માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી અને આવનાર તમામ મહેમાનો માટે પણ આ કાર્યક્રમમાં અલગ વ્યવસ્થા કરેલ તેમજ તમામ બટુકોને જનોઈ આપ્યા પછી સભા પણ રાખવામાં આવી હતી અને જેમાં આ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહના કાર્યક્રમમાં સહયોગી દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બ્રાહ્મણ સમાજના જિલ્લાભરમાંથી આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા.
ધાનેરા ખાતે Shri Brahmarshi Education Fund Charitable Trust દ્વારા આજે પરશુરામ ફાઉન્ડેશન ધાનેરા દ્વારા આજે ધાનેરામાં 56 જેટલા ભૂદેવો અહીંયા આજે આપને દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા 56 જેટલા ભૂદેવો આજે જનોઈ ધારણ કરી રહ્યા છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં આજે જે જનોઈ ધારણ કરવાનું જે આયોજન કરવામાં આવ્યું છે. ધાનેરામાં સૌ પ્રથમવાર આવા અનેકવાર કાર્યક્રમ થયા છે, પરંતુ આજે ખૂબ જ મોટા પ્રમાણમાં કાર્યક્રમ જોવા મળી રહ્યો છે. આપને બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા જે ભૂદેવો છે જે જનોઈ ધારણ કરી રહ્યા છે અને જેનું આયોજન અહીંયા કહી શકાય કે બ્રહ્મર્ષિ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ધાનેરા તાલુકાના લગભગ 56 ભૂદેવો છે, જે 56 ભૂદેવો અહીંયા આજે જનોઈ ધારણ કરી રહ્યા છે અને આ ખૂબ જ સુંદર આયોજનમાં આજે આ જે આયોજન કરવાનું આયોજન છે, જેને લઈને આજે મોટી સંખ્યાની અંદર અહીંયા ભૂદેવો જોડાયા છે. ભાઈ બહેનો પણ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમમાં જોડાયા છે, જેને લઈને આપણી સાથે અહીંયા વાત કરવા માટે આવ્યા છે. આપણી સાથે વાત કરીશું. શું નામ છે આપનું અને શું હોદ્દો છે અને કયા પ્રકારનું આયોજન સમગ્ર કરવામાં આવ્યું છે?
કાંતિલાલ હિંમતલાલ ત્રિવેદી, બ્રહ્મર્ષિ એજ્યુકેશન ટ્રસ્ટના હું પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. અને અહીં આગળ અમને બધા અમારે જે કાર્યકર્તા મિટિંગ થઈ એના સાથે જે પરશુરામ ફાઉન્ડેશન એ પણ હતા, એ ભેગા થઈ અને વિચાર આવ્યો કે આપણે ધાનેરા ખાતે જનોઈનો પ્રોગ્રામ રાખવાનો છે. તો બધાએ ઓમ કરી અને બધાએ સ્વીકૃતિ આપી અને આ કાર્યક્રમ બધા
ગૌદાનની જોડી દરેક પાસે આવે છે.
કાર્યકર્તાના સહયોગથી આ કાર્યક્રમ બનાવવામાં આવ્યો અને ખૂબ આનંદથી દરેક કાર્યકર્તાએ પોતાની મહેનત કરી
ગાયો માટે આપણે શાસ્ત્રીજી હુકમ કર્યો છે.
હાર્દિકભાઈ, થોડું ધ્યાન
અને કાર્યક્રમ સફળ બનાવવા પ્રયત્ન કર્યો છે. અહીં આગળ લગભગ 56 બટુકો છે અને આજ બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરશે, જનોઈ લઈને બ્રહ્મ બનશે, તેના માટે આજ કાર્યક્રમ રાખ્યો છે અને ખૂબ સુંદર વાતાવરણમાં અને અમારે ધાનેરા તાલુકાને એની બીજી આજુબાજુને જે સગાવાલા છે, ગામો ગામોથી પણ આવેલા છે અને અહીં આગળ કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે.
ચોક્કસથી કહી શકાય કે અહીંયા ગામે ગામથી લોકો આવ્યા છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં આજે આ જનોઈ ધારણ કરવાનું જે આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે એક બેન પણ જોડાયા છે, બેન સાથે વાત કરીશું. શું નામ છે આપનું, કયા ગામથી આવ્યા છો અને આપના પરિવારમાં કોણ જનોઈ ધારણ કરી રહ્યું છે?
હું વોરા ભીખીબેન લક્ષ્મીરામ, પ્રમુખ શ્રી બનાસકાંઠા મહિલા મોરચો, ભારતીય જનતા પાર્ટી. આજે શ્રી બ્રહ્મર્ષિ ચેરિટેબલ ટ્રસ્ટ ધાનેરા અને પરશુરામ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે અમારા બ્રહ્મ સમાજનું સમસ્ત ધાનેરા તાલુકાની અંદર એક સુંદર યજ્ઞોપવિતનું જે આયોજન કરવામાં આવ્યું, એમાં એમ કહી શકાય કે એકતા અને અખંડિતતાનો સંદેશાનું આજે એક સુંદર આયોજન કર્યું છે. આ તબક્કે ઘરે પણ લોકો કરી શકે છે, પણ એક આ જે ફાઉન્ડેશન અને જે બ્રહ્મર્ષિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના જે ભાઈઓએ સાથે મળીને એક આવો સુંદર વિચાર લાવ્યો છે, એ બદલ હું બંને એજ્યુકેશન ફાઉન્ડેશનના પરિવારનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું. અને અમારા કહેવાય ને કે હું બ્રહ્મ સમાજમાંથી જ આવું છું અને મારા દરેક નાના બટુકો, એટલે કે જે 57 બટુકોને આજે યજ્ઞોપવિત ધારણ કરવાની છે, ત્યારે આ તબક્કે હું ખૂબ હર્ષોલ્લાસની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ સુંદર આયોજન છે. સર્વ આયોજકોએ મને અહીંયા બોલાવી છે. એ તબક્કે હું સર્વ ભાઈઓનો ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું.
ચોક્કસથી કહી શકાય કે જે બટુકો છે જે આજે જનોઈ ધારણ કરવાના છે, જે મંત્રો સૂત્રોચ્ચારો દ્વારા જે ભૂદેવો ત્યાંથી સૂત્રો બોલે છે તેને લઈને આહુતિ આપે છે. હવનમાં આહુતિના આપ્યા બાદ અહીંયા જનોઈ ધારણ કરે છે અને જે જનોઈ ધારણ કરવાના જે નિયમોનું આજથી જે બટુકો છે તે પાલન કરવાની શરૂઆત કરશે. આપણી સાથે બીજા પણ મહેશભાઈ ત્રિવેદી જોડાયા છે, એમની સાથે વાત કરીશું. કયા પ્રકારનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, કેટલા ભૂદેવો અહીંયા આજે જનોઈ ધારણ કરવાના છે અને જનોઈ ધારણ કર્યા પછીની શું પાલન કરવાનું હોય છે?
સૌપ્રથમ તો આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક સમાજના બંધુઓનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને બ્રહ્મઋષિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશન દ્વારા જે સમૂહ જનોઈનું પ્રથમ આયોજન કરવામાં આવ્યું છે એ બદલ ખરેખર અમને હર્ષની લાગણી અનુભવીએ છીએ. આ બટુક જનોઈ ધારણ કરવાના છે એ અમારી જોડે 56 બટુકોએ જનોઈ ધારણ આજે કરવાના છે અને આજથી એમને પણ અમારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે એમને દરેક વિધિ કરવા માટે પણ આજે એમને ત્યાં લાયસન્સ પણ મળે છે કહેવામાં આવે છે. એટલે બટુક તરીકે અને એમણે જનોઈ ધારણ કરી અને એમનું બ્રહ્મત્વ દાખલ કરી અને એમનું કામ કરવાના છે. અને લગભગ અહીંથી અમારે 2500 3000 અમારા અહીંયા ભૂદેવ સમાજના લોકો અહીંયા આવ્યા છે. ધાનેરા, દાખા, ડુવા અને સમગ્ર ધાનેરા તાલુકા અને બનાસકાંઠા અને ભારતમાં પણ રહેતા અમારા બોમ્બે છે કે સુરત છે, અમદાવાદ, નવસારી, ત્યાંથી બધા જ લોકો અહીંયા આવ્યા છે અને અમને ખૂબ સરસ મજાનો સાથ અને સહકાર આપ્યો છે, એ માટે પણ આભાર વ્યક્ત કરું છું.
પ્રથમવાર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કે અગાઉ પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું?
પહેલાં પણ અમારા સમાજ દ્વારા જનોઈનો કાર્યક્રમ યોજાઈ ચૂક્યો છે, પણ અમારા ટ્રસ્ટના નેજા હેઠળ આ પ્રથમ વખત અમે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
ચોક્કસથી કહી શકાય કે જે ટ્રસ્ટ દ્વારા આજે પ્રથમવાર અહીંયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર મોટી સંખ્યાની અંદર આજે આપ જોઈ શકો છો કે અહીંયા જે નજારો છે, અહીંયા એક સમૂહ લગ્ન હોય એ જ પ્રકારથી આજે આ સમૂહ જનોઈનો કાર્યક્રમ યોજવાનું કાર્યક્રમ અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો આજે જનોઈ ધારણ કરી અને પોતાનો પવિત્ર દિવસે આજે જનોઈ ધારણ કરી અને પોતાના નિયમોનું પાલન કરશે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર આજે ભૂદેવો દ્વારા આજે જનોઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકો ખૂબ ખુશાલ જોવા મળી રહ્યા છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news, Dhanera.
મહારાજ કી, તમે કહેજો, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, ગાયત્રી માત કી જય.
ઓકે.
બ્રાહ્મણો અને ક્ષત્રિયો, વૈશ્ય દરેક વર્ણના જે વ્યક્તિઓ છે દરેકને યજ્ઞોપવિત ધારણ કરવાનો અધિકાર છે. એના માટે અલગ અલગ વર્ષ પણ આપવામાં આવ્યા છે. આજે બ્રહ્મર્ષિ એજ્યુકેશન ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશન દ્વારા જે સરસ મજાનું 57 બટુકોનું યજ્ઞોપવિત સમૂહ સંસ્કાર કરવામાં આવી રહ્યો છે. એમાં સવારે ગૌ માતાની પણ પૂજા અર્ચના કરી અને આ કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. અને આજે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અને બ્રાહ્મણોના બાળકોને સરસ મજાની યજ્ઞોપવિતના સંસ્કાર આપવાની આ વ્યવસ્થા કરવામાં આવી છે. અને દરેક લોકો પણ સમાજના, હિન્દુ સમાજના દરેક લોકો પણ યજ્ઞોપવિત વિશે જાણી અને યજ્ઞોપવિત ધારણ કરી અને પોતાના સંસ્કારના કર્મ કરવા જોઈએ એવી મારી અહીંયા આગળથી આ સ્ટેજ ઉપરથી એક અનુરોધ છે. આજે શાસ્ત્રી ત્રંબકભાઈ અને હું બંને ભેગા થઈ અને વિદ્વાન બ્રાહ્મણો સાથે દરેક બ્રાહ્મણને અહીંયા આગળ જે સંસ્કાર કહેવામાં સો સંસ્કાર છે એમાંનો ઉપનયન સંસ્કાર આજે દરેક બટુકોને આપવામાં આવ્યો છે. તો દરેક લોકો આમાં જોડાય એવી મારી સહભાગી છે.
મહાલક્ષ્મી માત કી જય, પરશુરામ ભગવાન કી જય. આજે ધાનેરા નગરે સમસ્ત ધાનેરા તાલુકાના પંચપરગણા શ્રીમાળી બ્રાહ્મણ સમાજના સમૂહ જનોઈ કાર્યક્રમનું આયોજન શ્રી બ્રહ્મઋષિ એજ્યુકેશન ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશન ધાનેરા દ્વારા થયું છે. આજે એક રૂડો અવસર છે કે સમસ્ત ધાનેરા તાલુકાના અને બહારથી પણ અનેક મહેમાનો આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે આવ્યા છે. અમે સૌ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ આ એક કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે. 57 બટુકો આ સમૂહ જનોઈમાં સહભાગી થયા છે અને યજ્ઞોપવિત ધારણ કરશે, એમનો એક સંસ્કાર ધારણ કરશે. આ કાર્યક્રમમાં અનેક દાતાઓનો સહયોગ પણ પ્રાપ્ત થયો છે, જેમનું સન્માન થશે અને એ નિમિત્તે ચિંતન પણ થશે. તો પધારેલા સર્વેનું ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ અને બધાને ધન્યવાદ પ્રદાન કરીએ છીએ. અસ્તુ.
યજ્ઞનારાયણ ભગવાન કી જય. આજ રોજ ધાનેરા નગરની અંદર સમૂહ જનોઈનું આયોજન એટલે શ્રી બ્રહ્મર્ષિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ પરશુરામ ફાઉન્ડેશન દ્વારા આયોજિત બંને સાથે મળી અને એક યજ્ઞોપવિતનો કાર્યક્રમ કર્યો છે. જન્મતામ જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે, આ સૂક્તિના આધાર પર બ્રાહ્મણને યજ્ઞોપવિત આપવાનો 16 સંસ્કારમાંનો એક સંસ્કાર છે. યજ્ઞોપવિત ધારણ કર્યા પછી એ બ્રાહ્મણ પોતે દ્વિજત્વ પ્રાપ્ત કરે છે, એટલે એને બીજી વખત જન્મ થાય અને વેદ અભ્યાસ કરવા માટે, વેદાધ્યયન કરવા માટે કરી અને એને આ સંસ્કાર આપવા માટે આવે છે. અને એના પછી એને એક બ્રાહ્મણની ડિગ્રી એટલે કે બ્રાહ્મણ તરીકે ઓળખાય છે.
દરેક બટુકોએ સફેદ કલરની જે ધોતી આપેલી છે ને એની લંગોટ મારવાની
બાકી જન્મથી તો દરેકને સમાન અધિકાર હોય છે, પણ એક વિશેષ અધિકાર બ્રાહ્મણને આપવામાં આવ્યો છે.
સફેદ કલરની લંગોટ મારવાની, દરેક બટુકોને વ્હાઈટ કપડું આપેલું જ છે આપણે અને વીંટવાનું છે આપણે.
એનું આયોજન આજે કરવામાં આવ્યું છે. અને ધાનેરા નગર તેમજ નેનાવા, ડુવા અને ધાખા આમ 4 ગામ મળી અને ધાનેરામાં વસતા લોકોનો જ આ આયોજન કરવામાં આવ્યું છે અને બહોળી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે.
શર્ટ કાઢી દેવાનું છે. ઉપર શર્ટ, બનિયાન કશું રાખવાનું નથી.
57 બટુકોને આજે યજ્ઞોપવિત ધારણ કરવા આપવામાં આવશે, એમનો ઉપનયન સંસ્કાર કરવામાં આવશે અને આ સુંદર મજાનો કાર્યક્રમ બધા જ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યો છે.
સીધે સીધી સફેદ કલરની જે ધોતી છે ને એની લંગોટ મારી દેવાની.
એમાં સત્યમભાઈ શાસ્ત્રી સાથે જોડાયેલા છે અને સાથે હું અને બીજા અનેક વિદ્વાન બ્રાહ્મણો દ્વારા દરેકને ઉપનયન આજે આપવામાં આવશે.
શર્ટ, ટી શર્ટ, બનિયાન કશું રાખવાનું નથી. સીધે સીધી એમની એમ લંગોટ મારી દો.